રાવણ હથ્થો તે ગ્રામ્ય સંસ્કૃતિમાં એક મહત્વનું પાસું છે અને ગ્રામ્ય સંસ્કૃતિના લોકોને પણ તે ખૂબ જ મનોરંજન આપતું વાજિંત્ર છે. અત્યારે આપણા જેટલા લોક સંગીત છે, લોક નૃત્ય છે, લોક નાટકો છે, એ બધાને જીવંત રાખવા માટે આ રાવણ હથ્થો તે મહત્વનું વાજિંત્ર બની ગયું છે અને હાલના સમયમાં તે ધીમે ધીમે લુપ્ત થતું જાય છે અને આ કળા આપણે લુપ્ત થવા નથી દેવી. અને લોક સંગીત જેટલા છે, લોક નાટકો, લોક નૃત્ય છે, આ બધાને જીવંત રાખવાની જવાબદારી આપણા સૌની છે. ત્યારે અગ્ર ગુજરાત દર વખત એક કદમ આગળ જ હોય છે. એ જ રીતે અત્યારે આપણી વચ્ચે વાંકાનેરથી અને હળવદથી જોડાઈ ગયા છે કિશનભાઈ બારોટ, જે વાંકાનેરથી છે, અને સાગરભાઈ બારોટ તે હળવદથી છે. અને આ કિશનભાઈની જે આપણે હું વાત કરવા જઈશ કે જેઓ જ્યારે નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા આવે છે ત્યારે તેમને એમને પ્રશંસા પણ કરી છે અને તેમને કહેલું પણ છે કે આ તમે રાવણ હથ્થો જે આપણું જે વાજિંત્ર જે છે તે તમે જીવંત રાખો, આ કળા તમે લુપ્ત ના થવા દેતા. એટલે આપણા ગુજરાતીઓ માટે ખૂબ જ ગર્વની વાત કહેવાય છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે હિતેશ્રી દવે અને આજે મારે વાત કરવી છે ખૂબ જ પ્રાચીન એવા વાજિંત્રની, રાવણ હથ્થાની, બરાબર? અને અત્યારે આપણી વચ્ચે આ બંને ભાઈઓ જોડાઈ ગયા છે ત્યારે આપણને થોડું નાનકડું એવું સંગીત સંભળાવીને આપણે આગળના દોરની શરૂઆત કરીએ.
આ સાંભળીને જ આપણું આખું ગુજરાત જે છે તે ખૂબ જ આનંદમય બની જશે. ખૂબ જ સરસ ધૂન હતી, ખૂબ જ સરસ મજા કિશનભાઈ અને સાગરભાઈએ વગાડ્યું છે. કિશનભાઈ, સૌથી પહેલા તો આ વાજિંત્ર જે છે, તમારામાં જે આટલી કળા જે છે છુપાયેલી છે, એ તમને આવો વાજિંત્ર વગાડવાનો વિચાર ક્યાંથી આવ્યો?
એટલે પહેલા તો હું તમામ દર્શક મિત્રોને મારા નમસ્કાર અને અગ્ર ગુજરાતને પણ, તમારી સમગ્ર ટીમને પણ નમસ્કાર આપું, કારણ કે એક મોટા કલાકારનો તો સૌ ઇન્ટરવ્યુ લે, પણ એક લુપ્ત થતી કલા અને રાવણથા કલાકારને જે મને બોલાવી અને આપણે જે ઇન્ટરવ્યુ માટે બોલાવ્યો એ ખૂબ ખૂબ આભાર સમગ્ર ટીમનો અને બેન તમારો.
જી જી, ધન્યવાદ.
એટલે તમે વાત કરી કે આમાં એવું છે કે આ બધું રાવણ તો તો અમારે વારસાગત છે.
જી હા
મારા દાદા હતા કાનજી બાપા, ઈ મારા મોટા બાપુ બાબુ કાનજી બારોટ, મારા પપ્પા વસંત કાનજી બારોટ, આ બધા અમે મારા ઘરમાં પહેલાથી વગાડતા અને એમ કરતા કરતા બધા વગાડતા અને પછી તો લોહીના ગુણ આવી જ જાય, એટલે પછી ધીમે ધીમે એવી રીતના શીખો અને અત્યારે આ થોડું ઘણું જે નામના બની છે રાવણથામાં.
હા હા, યસ, એ તો છે.
કારણ કે એમાં એવું છે કે બેન, રાવણથામાં કોઈ પ્રગતિ કરવી એટલે બહુ અઘરી વાત છે કે તમે અહીંયા ઈ ટોચ ઉપર ન જઈ શકો રાવણથા સાથે જો પ્રગતિ કરવી હોય તો.
સો ટકા. હા હા જી
પણ અત્યારે થોડું ઘણું આપણું ચાલે છે માતાજીની દયાથી.
હા, ઘણું ચાલે એવી માતાજીની આશીષ તમારા પર રહે. સાગરભાઈ, તમારું ઢોલ બધા દર્શક મિત્રોએ ખૂબ સારો એવો સાંભળ્યો છે. તમે કેટલા ટાઈમથી ઢોલ વગાડો છો? તમે આની કઈ પ્રેક્ટિસ કરેલી ખરી કે પછી બ્લડમાં જ છે તમારા?
બ્લડમાં
અચ્છા, કેટલા ટાઈમથી વગાડો તમે?
એકવીસ વર્ષ.
એકવીસ વર્ષથી. કેટલા પ્રોગ્રામ કર્યા છે હાલમાં તમે?
હાલમાં તો ઘણા.
ઘણા કર્યા. આઉટ ઓફ ગુજરાત જવાનું થયું છે કે પછી કે ગુજરાતમાં જ?
ના ના, આઉટ ઓફ ગુજરાત.
અચ્છા, કિશનભાઈ, હવે જે આપણું જે રાવણ હથ્થો જે છે તે આપે જ્યારે નરેન્દ્ર મોદીએ તમારા વખાણ કર્યા ત્યારે તમારા મોઢા ઉપરનું જે સ્મિત હતું એ અમારા દર્શક મિત્રોને જરા એ તમારો પ્રસંગ વર્ણવો, કેવું હતું એમ?
એટલે આમાં એવું છે કે રાવણ તો જેમ આપણે કીધું કે લુપ્ત થતી કલા, એટલે સરકાર પણ અમને પ્લેટફોર્મ આપે છે.
હા જી
સરકાર એવા કોઈ કાર્યક્રમ હોય તો એમાં રાવણથા વાળાને અમને બોલાવે, શરણાઈ વાળાને, જે લુપ્ત થતી કલાને પ્લેટફોર્મ આપે છે.
એમાં રમતગમત સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને કમિશનર યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા જે કોઈ વસંત ઉત્સવનો કાર્યક્રમ હોય, કોઈ એવો ફેસ્ટિવલ હોય, રણ ઉત્સવ હોય કે માધવપુરનો મેળો હોય, તો એવા કાર્યક્રમ હોય, ઇવેન્ટ હોય, એમાં અમે રાવણથાવાળાને બોલાવે છે અને અમને પ્લેટફોર્મ આપે છે.
હમ જી
એવી જ રીતે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે બહારના કોઈ રાષ્ટ્રપતિ હોય કે બહારના કોઈ વડાપ્રધાન હોય, એમને આપણા ગુજરાતની મુલાકાતે લઈને આવે ત્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર સામે રાસ ગરબા હોય, મિર્ચી રાસ હોય, આદિવાસી નૃત્ય હોય, એમાં અમને રાવણથાવાળાને પણ બોલાવે કે જે સ્વાગત માટે જે બહારના જે મહેમાન આવ્યા હોય એમના સ્વાગત માટે કે આપણી ગુજરાતી સંસ્કૃતિ, આપણી ગુજરાતી જે ઓળખ છે, જે ગરબા છે, જે આદિવાસી નૃત્ય, આ બધું અમે બધા અમારે સાઈડમાં એમને નીકળવાનું હોય એરપોર્ટની અંદર, અહીંયા નીકળવાનું હોય ને એ બધું અમે અહીંયા કાર્યક્રમ કરી.
હા જી હા હા નૃત્ય હોય છે, હા જી હા જી હા વાહ
એમાં એ જ્યારે ઇઝરાયલના રાષ્ટ્રપતિ આવેલા, એટલે ઇઝરાયલના રાષ્ટ્રપતિ આવ્યા એટલે મોદી સાહેબની બધા નીકળ્યા અને અહીંયાથી ચાલતા ચાલતા જતા, આ સાઈડ રાસ ગરબાનું ગ્રુપ હતું, આ બાજુ મિર્ચી રાસનું હતું, આદિવાસી નૃત્ય, એમાં એ બધું જોયું.
જી હા હા હા
પણ મોદી સાહેબ સમજાવતા હતા કે આ અમારી ગુજરાતી સંસ્કૃતિ ને એવું બધું તેમની રીતે બધું સમજાવતા હતા.
હા હા હા
પણ આગળ આવેલા એટલે રાવણ તો અને અમારી ઓલી તરણેતરના મેળામાં ભાતીગળ છત્રી,
હા યસ યસ હા
હમ હમ.
તો આગળ આવેલા ને તો મોદી સાહેબે ઇઝરાયલના રાષ્ટ્રપતિ કે એમને કીધું ઇંગ્લિશમાં કે what is this, એટલે મોદી સાહેબ પોતે અમારી પાસે લઈને આવ્યા.
હા યસ
એમને મોદી સાહેબ લઈને આવ્યા ને પછી પેલા તો રાવણ તો ઇઝરાયલના રાષ્ટ્રપતિએ જોયું અમારી હાથમાંથી લઈને, હા હા, એટલે એ બધું એ તો આપણને ઇંગ્લિશમાં હતું એટલે આપણને કઈ ખબર નથી.
વાહ વાહ ये क्या है ये सब? अच्छा હા હા
બાકી મોદી સાહેબ હારે વાત કરી પણ કે એમને રાવણ તો જોયો, પછી ભરવાડી છત્રી જે આપણે આવે તરણેતરના મેળામાં, આ ઈ જોઈ કે આ બધું, એટલે મોદી સાહેબ એમને સમજાવ્યું કે આ બધું અમારા હાથ બનાવટી, હાથે ગૂંથીને આવું બધું કરે.
હા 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 યસ યસ હા હા યસ
ત્યારે મોદી સાહેબ હારે વાત થયેલી ને સાહેબે કીધું કે સારું સારું કે લુપ્ત થતી કલા અને જે આ રાવણ તો આ બધું જે છત્રી ને આ બધું લુપ્ત થતી કલા છે, જો ઇઝરાયલના રાષ્ટ્રપતિનું આટલામાંથી તમારામાં મન મોહી ગયું એટલે આ સાચવીને રાખજો, બસ એટલી વાત થઈ.
હા સો ટકા.
બાકી તો સાહેબ પાસે એટલો ટાઈમ નતો, એટલે પછી એમને આગળ જતા રહ્યા.
<laughs> યસ અચ્છા, બસ મારો એક પ્રશ્ન હતો કે તમે ઘણી બધી પ્રવૃત્તિઓમાં પણ તમે આગળ વધી શકતા હતા, પણ શું કામ રાવણ હથ્થામાં જ તમારો જીવ પુરવાણો?
કેમ કે ઘરના બધા સભ્યો વગાડતા હતા
હા
અને મારી એવી ગણતરી હતી કે કોઈ અત્યારે હાર્મોનિયમ ઉપર ગાય, કોઈ ઓર્કેસ્ટ્રામાં ગાય કે કોઈ એવી રીતના, બધા પોતપોતાની રીતે બધા પ્લેટફોર્મ ઉપર આગળ છે.
હા યસ હા યસ, એ તો છે,
પણ રાવણથા સાથે જે કલાકાર ગાતો હોય એને એટલું બધું પ્લેટફોર્મ મળતું નથી, જે જોઈ એવું મળતું નથી ને જોઈ એવું સમાજ સ્વીકારતું નથી.
એ તો છે,
એટલે મારી ભાવના એવી છે કે હું એવી મહેનત કરું કે હું કંઈક એવું કરું કે આ સમાજ મને સ્વીકારે, હું જેમ મોટા સ્ટેજ ઉપર જે કલાકાર ગાય છે, જે પરફોર્મન્સ કરે છે, એવી રીતના હું રાવણથા સાથે કરું.
સો ટકા. જી જી,
એટલે આ એક મને એક અંદરની ભાવના, મારું સપનું છે, એટલા માટે આ.
શું વાત છે.
નકર મારે આ રાવણ હું સાઈડમાં રાખીને હાર્મોનિયમ સાથે હું પ્લેટફોર્મ પર ગાઈ શકતો હતો, એવા સ્ટેજ ઉપર હું જઈ શકતો હતો.
યસ યસ યસ, એ તો છે. યસ,
પણ મારી ગણતરી એવી કે મને રાવણથા સાથે પબ્લિક સ્વીકારે તો હું માનું.
કંઈક નવું.
હા, કંઈક નવું કરવા માંગુ.
તમે હમણાં વાત કરી કે હું રાવણ હથ્થા સાથે પણ ગાઉં છું, તો અમારા દર્શક મિત્રોને બે લાઈન ગાઈને એમની સાથે સંભળાવો.
હે મારી કાઠિયાવાડમાં કોક દી અન ભૂલો પડે મારા ભગવાન, પણ થાને મારો મહેમાન, હરે રે તારું સ્વર્ગે ભૂલાવું શામળા. આભમાં ઝીણી જબુ કે વીજળી રે, આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ ઝીણા ઝીણા જરમર વરસે મેઘ ગુલાબી, નહીં જાવા દવનો કરી રે.
શું વાત છે, અહીંયા તો ભાઈ આખું ગરબાનો માહોલ તમે બંને ભાઈઓએ જામી દીધો છે. સાગરભાઈ, તમે ખૂબ જ સારા એવા ઢોલ વાદક છો. હવે અમારા દર્શક મિત્રોને જાણવું છે કે ઢોલમાં કેટલા પ્રકાર આવે છે અને કઈ રીતે ઢોલ વગાડી શકાય. અમુક લોકો દાંડીથી ઢોલ વગાડે છે, આંગળામાં પહેરીને વગાડે છે અને અમુક લોકો આંગળીઓથી પણ ઢોલ વગાડે છે.
હમ
ને તમારી ખાસિયત એ છે કે તમે હાથેથી ઢોલ વગાડો છો તો આંગણા તમારા સૂજી જાય છે કોક વાર, કે અમુક એવો કોઈ પ્રસંગ છે કે તમારા આંગળા સૂજી ગયા હોય, કે અમારા દર્શક મિત્રોને જાણવું છે?
ઘણી વાર એવું થાય.
ઘણી વાર એટલે કઈ રીતે?
શિયાળો શિયાળો હોય એટલે હાથેથી વગાડવાનું થાય એટલે બ્લડ નીકળી જાય.
હા, અરે બાપરે. અને ઓલું પેલું ડ્રમથી તમે વગાડો છો, સ્ટીકથી વગાડો છો, એમાં?
એ ઓર્કેસ્ટ્રામાં ચાલે.
ઓર્કેસ્ટ્રામાં ચાલે છે. અચ્છા, અત્યારે અમારા દર્શક મિત્રોને સાખ માત્ર ઢોલ સાંભળવો છે કે એમાં કયા કયા તાલ આવે છે અને કેવી રીતના હોય છે ખાલી. હા હા હા, અમને હા દેશી ગરબા વગાડી.
આપણે તો બોલીએ ગરબા દેશી.
શું વાત છે. પેલા પ્રાચીન જે ગરબાઓ હતા, માત્ર ગાઈને બધી સ્ત્રીઓ તો ગાતી, પણ જ્યારે જેન્ટ્સ ઢોલ વગાડતા, ભાઈઓ ઢોલ વગાડતા, ત્યારે માત્ર ને માત્ર ઢોલ ઉપર જ બધી મહિલાઓ રાસ રમતી. હવે કિશનભાઈને છેલ્લો પ્રશ્ન હું પૂછવા જઈ રહી છું. કિશનભાઈ, આપણી જે આ બધી લુપ્ત થતી જે કળા છે, રાવણ હથ્થો ને એ બધું છે, જે આપણે લુપ્ત થવા નથી દેવી, તો એ માટે અમારા દર્શક મિત્રોને તમે શું સંદેશો આપશો?
એટલે એમાં એવું છે બેન કે લુપ્ત થતી કલા તો આપણે સમાજ અને આપણા જે
હા.
ગુજરાતની પબ્લિક છે, ઓડિયન્સને જો બીજા કોઈ કલાકારને જો સ્વીકારતા હોય તો એવા રાવણથા વાળા કલાકારને પણ તમે સ્વીકારો અને એને પણ કાર્યક્રમ આપો જેને અને જે લુપ્ત થતી કલા, જો કે સરકાર તો એની રીતે પ્રયત્ન કરી રહી છે, સરકાર કોઈ એવા ઇવેન્ટ હોય કે એમાં આપણને પ્લેટફોર્મ આપે છે, પણ જે પબ્લિક જે બીજા આપણી જે ઓડિયન્સ છે એ આપણને સાથ સહકાર નથી આપતું.
જી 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 યસ, હા, એ સાચું.
એટલે એમને પણ મારી વિનંતી છે કે તમે એવા નાના નાના એવા કાર્યક્રમમાં એમને બોલાવો, એટલે જે લુપ્ત થતી કલા છે એ જળવાઈ રહે.
જી, ફરીથી જીવંત થઈ.
હમ
ખૂબ જ સાચી વાત કરી છે કિશનભાઈએ અને ખૂબ જ મજા આવી આજના એપિસોડમાં. આવા ને આવા નવા એપિસોડ જોવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આ બંને ભાઈઓનો ધન્યવાદ કે તમે અમારું આંગણું ખૂબ જ સારી રીતે શોભાવી દીધું છે.
અને આવા ને આવા તમે રાવણ હથ્થાથી આપણા લોક સંસ્કૃતિને જાળવો અને અમે પણ અમારા માધ્યમથી અમે બધાને વિનંતી કરીએ છીએ કે તમે રાવણ હથ્થા જે આપણી જે વાજિંત્ર જે છે તેને સપોર્ટ કરો અને આવા ને આવા નવા વિડીયોઝ જોવા માટે અગ્ર ગુજરાતના પેજને લાઈક કરો, શેર કરો, ફોલો કરો. ધન્યવાદ.